ભારતમાં વસવાટ કરતા લોકો એટલા ભાગ્યશાળી છે કે એને ત્રણ ઋતુનો અહેસાસ થાય છે, મહેસૂસ થાય છે, જેમ કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ ત્રણ ઋતુનો એને એટલો સરસ અનુભવ થાય છે અને જીવન જીવવાની એટલી મજા આવે છે, કારણ કે આપણા ભારત દેશનું ઋતુચક્ર ખૂબ જ સારું છે અને એને તમે ખૂબ જ સારી રીતે માણી શકો છો. હાલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળામાં હું તમને જે કહું એ એક ગ્લાસ વસ્તુનું એ પીણાનું સેવન કરવું જ જોઈએ, કારણ કે ઉનાળામાં થતા મોટા ભાગના રોગોથી બચી શકાય છે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ઉનાળાની શરૂઆત થાય એટલે તમારા શરીરમાં અમુક ફેરફારો થવાના શરૂ થઈ જાય છે. જેમ કે તમને પાણી પીવાની ઈચ્છા થાય, તમને તરસ લાગ્યા કરે, તમને એક ધારી લૂ લાગવાથી તમારા શરીરમાં નબળાઈ જેવું પણ લાગ્યા કરે. શરીરમાં જો પાણી ઘટે, તમે યોગ્ય માત્રામાં પાણી ન પીતા હોય તો તમને તમારું શરીર ડિહાઇડ્રેશનનો પણ શિકાર થાય, તમને કામ કરવાની ઈચ્છા ન થાય, તમને વધારે પડતી લૂ લાગી ગઈ હોય તો પિત્તજન્ય વિકારો પણ ઊભા થાય. આવી અનેક પ્રકારની ફરિયાદો જનરલી તમને ઉનાળામાં જોવા મળતી હોય છે. તો ઉનાળામાં આપણે એક ગ્લાસ લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ અથવા એક ગ્લાસ વરિયાળીનું શરબત પીવું જોઈએ. હવે લીંબુ પાણી બનાવો બનાવો છો કે વરિયાળીનું શરબત બનાવો બનાવો છો એ સાકરમાં નાખીને બનાવવાનું છે, કારણ કે સાકર છે એ પણ પિત્તના રોગોને શાંત કરે છે. એટલે તમારે સાકરમાં બનાવવાનું છે, વરિયાળીનું શરબત બનાવો કે લીંબુ પાણી બનાવો. હવે આ લીંબુનું કામ શું છે કે લીંબુ પાણી પીવાથી તમને એક તો લૂ લાગતી નથી, તમને વારંવાર જે તરસ લાગે છે ખોટી રીતે એ છીપાઈ જાય છે. એ લીંબુમાં વિટામિન સી છે જે તમને શક્તિ આપવાનું કામ કરે છે, તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. અને લીંબુ પાણી છે તે તમારા શરીરને ઉનાળાની ગરમીને કારણે ડિહાઇડ્રેશન થતું બચાવે છે અને તમારા શરીરમાં પાણી નથી ઘટવા દેતું. એટલે ઉનાળામાં તમારે લીંબુ પાણી તો પીવું જ જોઈએ, ભૂલ્યા વગર પીવું જોઈએ. હવે બીજું વરિયાળીનું પાણી, તો વરિયાળીનું પાણી ખાસ કરીને એસિડિટી અને અમ્લપિત્તથી પીડાતી વ્યક્તિઓએ આનું સેવન કરવું જોઈએ, કારણ કે વરિયાળી છે એ પણ તમને ડિહાઇડ્રેશનથી બચાવે છે, પાણી નથી ઘટવા દેતું, નબળાઈ નથી લાગવા દેતું અને ખાસ તમારા કોઠાને તે ઠંડો રાખવાની કોશિશ કરે છે, પિત્તના વિકારોને શાંત રાખે છે. તો તમારે જે લોકોને પિત્ત પ્રકૃતિ છે એ લોકોને વરિયાળીના શરબતનું સેવન કરવું જોઈએ. હવે તમને લોકોને આ બે પીણા પીવાનું એટલા માટે સૂચવું છું કે આખો ઉનાળો આ તડકાથી આપણે બચવું હોય, આપણે ઉનાળામાં થતા રોગોથી બચવું હોય, આપણે પાણી ન ઘટવા દેવું હોય તો આ પ્રકારના ઘરગથ્થુ પ્રયોગો કરવા જોઈએ. સાથે તમે પાણીવાળા ફળોનું પણ સેવન કરી શકો છો, જેમ કે કાળી દ્રાક્ષ છે, લીલવા દ્રાક્ષ છે, તરબૂચ છે, શક્કરટેટી છે, પછી હમણાં સરસ મજાની કેરી આવશે. આ બધી વસ્તુઓનું તમે ઉનાળાના ફળોનું તમે લોકો સેવન કરશો, લીંબુ પાણી પીશો, વરિયાળીનું પાણી પીશો એટલે તમને લૂ નહીં લાગે અને ઉનાળામાં થતા રોગોથી સરળતાથી બચી જવાશે. આપ સૌને અમારા પ્રણામ. જય ધન્વંતરી.